હા, મોટું દે.
બે થઈ જે કારેત્રો છે. ક્યાં ના છો ભાઈ તમે? હે,
બાસ્કુ ને મૂક દે.
જોતો ભાઈ,
બાસ્કુ તો મૂક દે.
બસ દઈ દઉં.
આગળ ખાવ.
મોઢું તો તો ફાડે.
કોબરા હારો કવડે બહુ કળહરપ કહેવાય, ડેડું કઈ થાય નહીં, પણ આપણે સેફટી રાખવી જરૂરી છે.
હે, હા હા હા,
હમ.
અટાણે પાણી સુકાય ને એટલે ખાવા હાટું આવે, પલટી મારે, નહીંતર બીજી
ઉતારું છું આમાં.
સારું સારું. આ બહુ હાલતો નતો, નકર તમારે એક તો એક જબર હરફ રોકડે તો બહુ કઈ વયો જાય. આથી જાતો જ નતો.
રામનું હોય.
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે એવા ચૌટા ગામમાં અને તમે જોઈ શકો છો આ સાપ એ એક મીઠા પાણીનો સાપ, ઇંગ્લિશમાં અને ચેકર્ડ કિલબેક અને ગુજરાતીમાં ડેડુ સાપ. આ એક મીઠા પાણીનો અને જમીનમાં અને પાણી ઉપર મિત્રો બે ઉપર આ રહી શકે છે. અને આના ઝેરની વાત કરીએ તો આમાં કોઈ પણ પ્રકારનું ઝેર આવતું નથી, એટલે કે હાવ નોન વેનેમસ આવે છે. આની લગભગ અત્યારે આ શિયાળાના સિઝનમાં દેખવા મળશે, કારણ કે જે પાણી સુકાવા લાગે એટલે આ માણસના રહેણાંક વિસ્તારમાં આવતો હોય છે. અને આના ખોરાકની વાત કરીએ તો પક્ષીના ઈંડા તેમજ નાના મોટા માછલીઓ અને બીજા અન્ય સાપને પણ આ ખાય છે. ગુજરાતીમાં આને ડેડુ સાપ, ઇંગ્લિશમાં ચેકર્ડ કિલબેક. આને ઓળખાણ તમારે કરવી હાવ હેલી છે. આના શરીરમાં આપણા ચેક એટલે કે ચેસના નિશાન જેવા ચિહ્ન હોય એટલે આને ચેકર્ડ કિલબેક કહેવામાં આવે છે. અને આ લગભગ એટલો જ થાય છે મિત્રો. આની લગભગ આ એક નર પ્રજાતિનો સાપ છે, કારણ કે જે માદા હોય છે તે લાંબી અને મોટી હોય છે અને નર સાપ ટૂંકા હોય છે. અને આવા જીવજંતુનો મિત્રો મારતા નહીં, કારણ કે આ માણસ માટે ખૂબ જ ઉપયોગી છે. અને ગમે તમે આ જીવને મારો એટલે તમારા ઉપર ગુનો થાય છે અને તમારે અમુક જેલ પણ પડી શકે છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય એટલે કે Sarp mitra BHAVESH BHADARKA, તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આને કુદરતી વાતાવરણમાં મૂકીએ ત્યાં સુધી તમે વિડીયામાં બાંધવાની. જય દ્વારકાધીશ મિત્રો, જે આપણે ચૌટા ગામમાંથી ડેડુ સાપ એટલે કે ચેકર્ડ કિલબેક જે રેસ્ક્યુ કર્યો, હવે એને આપણે કુદરતી વાતાવરણમાં રિલીઝ કરવા આવ્યા. તમે જોઈ શકો છો અત્યારે ચારે બાજુ પાણી અને જે ભાદર વિસ્તાર છે ત્યાં આપણે એ રિલીઝ કરી દઈએ. એ તમે હવે બન્યા રહીજો વિડીયા. આ મીઠા પાણીનો સાપ છે અને તમે જોઈ શકો છો જે આપણે રિલીઝ કરવા આવ્યા. અને ચેકર્ડ કિલબેક ગુજરાતી ભાષામાં ડેડુ સાપ કહેવામાં આવે છે.
જો તમે જોઈ શકો છો, જે પોતાના કુદરતી વાતાવરણમાં જાય છે. આપણે અહીંયા ભાદરનો કાંઠો, એટલે કે જે મીઠા પાણીની ભાદર છે, તેમાં રિલીઝ કરી દીધો. જો તમે અમારી ચેનલમાં નવા હોય, એટલે કે Sarp mitra BHAVESH BHADARKA, તો તેને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.